ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાના ઓખામંડળ તાલુકામાં આવેલો એક બેટ. ભૌગોલિક સ્થાન તે બાવીસ અંશ બે સાતથી બાવીસ અંશ બે નવ ઉત્તર અને ઓગણસિત્તેર અંશ પાંચથી ઓગણસિત્તેર અંશ નવ પૂ. રે વચ્ચે આવેલો છે. આ બેટ ઉપર બેટ નામનું ગામ વસેલું છે. નજીકના અન્ય નાના ગામોમાં બાલાપુર, ખંભાળા અને પારનો સમાવેશ થાય છે. આ બેટની પૂર્વ પશ્ચિમ લંબાઈ સાત કિમી અને ઉત્તર દક્ષિણ પહોળાઈ ચાર કિમી જેટલી છે. તે દ્વારકાથી ઈશાનમાં આશરે ત્રીસ કિમી ને અંતરે, ઓખામંડળના મુખ્ય છેડાથી પાંચ કિમી ને અંતરે તેમજ ઓખા બંદરેથી પૂર્વમાં કચ્છના અખાતના દક્ષિણ મુખદ્વાર પર આવેલો છે. તેનો આકાર શંખ જેવો હોવાથી તેને બેટ શંખોદ્ધાર પણ કહે છે. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે પોસિત્રાનો અખાત આવેલો છે. આ અખાતમાં નાના મોટા ઘણા ટાપુઓ છે. તે પૈકી કેટલાક તરતા અને કેટલાક ડૂબેલા છે. તેમની કુલ સંખ્યા આશરે ચોસઠ જેટલી છે. તરતા ટાપુઓની સંખ્યા એકત્રીસ છે. બેટની ઉત્તરે ચાંદરી પરવાળાનો ખરાબો તથા પૂર્વ તરફ પાગોનો ખરાબો આવેલા છે. બેટની ઈશાનમાં તેમજ દક્ષિણે રેતાળ ખડકો છે, જ્યારે ઉત્તર કિનારો પંકભૂમિવાળો છે. સમુદ્ર કિનારો ખૂબ જ છીછરો છે. તેની ઊંડાઈ માત્ર બેથી પાંચ મીટર જેટલી છે. ભૂપૃષ્ઠ આબોહવા સૌરાષ્ટ્રના સમગ્ર વિસ્તાર સહિત દ્વીપકલ્પ ગોંડવાના ખંડનો એક ભાગ હતો. ગોંડવાના ખંડમાંથી આ ભાગ છૂટો પડ્યા પછી ક્યારેક તેમાંથી નાના મોટા ટાપુઓ પણ છૂટા પડ્યા. તે પૈકીનો બેટ ટાપુ એટલે બેટ દ્વારકા. આ ટાપુ દરિયાઈ રેતાળ ખડકોનો બનેલો છે. બેટની ઈશાન દિશામાં આ પ્રકારના ખડકો વિવૃત બનેલા છે. દક્ષિણ તરફનો ભાગ ખડકાળ મેજભૂમિ ટેબલલેન્ડ જેવો છે. તેની ઊંચાઈ સમુદ્રસપાટીથી સોળથી ઓગણત્રીસ મીટર જેટલી છે.
ટૂંકમાં આ બેટ અસ્તમળ ભૂપૃષ્ઠ ધરાવે છે. જાન્યુઆરી માસમાં અહીં ઠંડીનું પ્રમાણ વિશેષ રહે છે. દિવસ અને રાત્રિના સરેરાશ તાપમાન અનુક્રમે છવ્વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ અને અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલા રહે છે. માર્ચથી મે દરમિયાન દિવસ અને રાત્રિના સરેરાશ તાપમાન અનુક્રમે છત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ અને પચ્ચીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલા રહે છે. અહીં વર્ષભેદે સરેરાશ વરસાદ બસોથી સાતસો મિલીમીટર જેટલો પડે છે. વનસ્પતિ જીવન, મત્સ્યજીવન. અહીંની આબોહવા સામાન્યપણે માફકસરની સૂકી રહેતી હોવાથી ઝાડીઝાંખરાવાળી વનસ્પતિ વિશેષ જોવા મળે છે. તેમાંય મુખ્યત્વે તો બાવળ, થોર અને મોદરના વૃક્ષો નજરે પડે છે. સમુદ્ર કિનારે સુંદરી, મેંગ્રોવ પ્રકારની વનસ્પતિમાં ચેરના વૃક્ષો મુખ્ય છે. દક્ષિણ કિનારો છીછરો અને પંકભૂમિવાળો છે. તે પોસિત્રાના અખાતના એક ભાગરૂપ ગણાય છે. ત્યાં વિન્ડોએન ઓયસ્ટર નામની મોતી પકવનારી માછલીનું પ્રમાણ વધુ છે. તેમને પકડીને નાના કુદરતી મોતી મેળવાય છે. બેટની ઉત્તરે આવેલા ખુલ્લા સમુદ્ર કિનારેથી પાપલેટ, સુરમાઈ, ધરાગોલ અને ઝીંગા પ્રકારના મત્સ્ય મળી રહે છે.